નમસ્કાર ખેડૂત મિત્રો, ઓન્લી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી એટલે કે આજે રાત્રે તેમજ આવતીકાલે જે વરસાદી સિસ્ટમ, લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે તેની અસર ચાલુ થશે. કયા કયા વિસ્તારોમાં આજે, આવતીકાલે અને પરમ દિવસે ભારે વરસાદ જોવા મળશે, કયા વિસ્તારોમાં હળવો વરસાદ તો કયા વિસ્તારોમાં વરાપ રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, આપણે સૌથી પહેલા વાત કરીએ તો જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર અત્યારે બની રહી છે તે ખાસ કરીને અત્યારે આ રીતે સક્રિય છે. બંગાળની ખાડીમાં તેનું સર્ક્યુલેશન છે અને 850 એસપીએ અને 750 એસપીએની સ્થિતિ મુજબ તે આગળ વધી રહેતી હોય તો અત્યારે હાલ ઇન્દોર, ઝાંસી સુધી તેનો ટ્રફ આ રીતે ફેલાયેલો છે. ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધશે અને ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં 9 તારીખ આજુબાજુ તેની અસર ખાસ કરીને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો એટલે કે ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જોઈએ અત્યારની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, જેમાં ખાસ કરીને ખેડબ્રહ્મા છે, ડુંગરપુર છે, હિંમતનગર સાઈડના વિસ્તારો હોય તેમજ પ્રાંતિજ હોય, મોડાસા હોય, માંડલી હોય, સાગબારા, કડાણા, માલપુર, બાયડ આ જે બધા વિસ્તારો છે, જહલોદ, ગોધરા, પીપલોદ, દાહોદ, ચાંપાનેર આજુબાજુના વિસ્તારો કે જેમાં સામાન્ય ઝાપટા છોટા ઉદેપુર સુધી જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, બીલીમોરા છે, નવસારી છે, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી સુધીના વિસ્તારોમાં ઝાપટા આપણને જોવા મળશે. જોઈએ આજે બપોરની અપડેટ, જેમાં બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા જોવા મળશે, જેમાં દ્વારકાના કોઈ કોઈ વિસ્તારો, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગરના પણ કોઈ કોઈ વિસ્તારો, સૌથી વધારે પોરબંદરથી જૂનાગઢને ગીર સોમનાથ સુધી ઝાપટા જોવા મળશે. ભાવનગર જિલ્લાના પણ કોઈ કોઈ વિસ્તારો હોય છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કોઈ કોઈ એવા વિસ્તારો છે જેમાં આપણને ઝાપટાનો અનુભવ થશે. તો ખાસ કરીને ધોળકા, ખંભાત, વડોદરા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, લુણાવાડા આ બધા વિસ્તારોમાં ઝાપટાની સંભાવના છે. રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, ડુંગરપુર આજુબાજુ પણ સામાન્ય હળવા આબુ રોડ સુધીના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે ખાસ કરીને અમદાવાદ આજુબાજુના વિસ્તારો, દાહોદ અને વડોદરા સુધીના વિસ્તારોમાં પણ આપણને સામાન્ય વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલની અપડેટ તો આવતીકાલે સવારના 7 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને વિરમગામ આજુબાજુના જે વિસ્તારો છે, કડી, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નળ સરોવર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, માંડલી તેમજ ઈડર અને ખેડબ્રહ્મા સુધીના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ આવતીકાલે બપોરના સમયની અપડેટ, તો આવતીકાલે બપોરના સમયે પણ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળશે. જેમાં બપોર પછીના સમયે સિસ્ટમની અસર ચાલુ થશે, જેમાં લખપત આજુબાજુના વિસ્તારો હોય, નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામ, રાપર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જામનગર છે, ભાણવડ, જુનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ તેમજ બોટાદ, મોરબી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આવતીકાલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની બપોરની વાત કરીએ તો જેમાં અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની અંદર નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર અને દાહોદ પંથકમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર છે, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ સિસ્ટમની અસર આપણને જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમયની એટલે કે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત ઉપર ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પશ્ચિમ કચ્છના જે પૂર્વ કચ્છના જે વિસ્તારો છે તેમાં અસર જોવા મળશે. જેમાં ખાસ કરીને ખાવડાથી રાપર અને ગાંધીધામ સુધીના વિસ્તારો હોય તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના કેટલાક વિસ્તારો હોય તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, બાયડ ને કપડવંજ આ બધા વિસ્તારો તેમજ મોડાસા, માલપુર, કડાણા, કુશલગ્રહ, જહલોદ, લુણાવાડા, બાલાસિનોર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર આજુબાજુના તમામ વિસ્તારો, નાના મોટા વિસ્તારો સાંતલપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, રાધનપુર તેમજ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે હિંમતનગર, ઈડર, ડુંગરપુર, વડનગર, સિદ્ધપુર તેમજ ઉપર જોઈએ તો સુઈગામ, થરાદ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, ધાનેરા છે, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થોડી ઓછી શક્યતાઓ છે. લોટરી મુજબનો રાઉન્ડ છે. રાત્રિની આવતીકાલની અપડેટ જોઈએ તો જેમાં પણ સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પાલીતાણા, તળાજા તેમજ સિહોર, વલભીપુર, ઉમરાળા, ભાવનગર, ઘોઘા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 10 તારીખની અપડેટ જોઈએ. 10 તારીખે વહેલી સવારે પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને બપોરના સમયની વાત કરીએ તો જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, દાહોદ, પંચમહાલ તેમજ બાંસવાડા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં સિસ્ટમની અસર આપણને જોવા મળશે. 10 તારીખે બપોર પછીની એટલે કે 7 વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં પણ પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને 12 તારીખમાં પણ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અમદાવાદથી ડુંગરપુર, દાહોદ, વડોદરા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. અને 13 તારીખની વાત કરીએ તો તેમાં પણ વરસાદ જોવા મળશે. 14 તારીખની વાત કરીએ તો તેમાં પણ છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ સાઈડના વિસ્તારોમાં જોવા મળશે. 15, 16 અને 17 તારીખ સુધી આ રીતે ગુજરાતમાં વરસાદની એક્ટિવિટી ચાલુ રહેશે. હવે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે જોઈએ આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં 44 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 42ના ઝરકના પવનો રહેશે. આવતીકાલે 9 તારીખમાં કચ્છમાં 47 અને સૌરાષ્ટ્રમાં 37. 10 તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌથી વધારે કચ્છની અંદર 49, સૌરાષ્ટ્રમાં 43 અને દક્ષિણ ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો રહેશે. 11 તારીખની વાત કરીએ 49 કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 44, દક્ષિણ ગુજરાતમાં 48 કિલોમીટર પ્રતિ કલાક. 12 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 45 અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 43 અને દક્ષિણ ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. આગામી 15, 16 અને 17 તારીખમાં પણ પવનની ઝડપ સૌથી વધારે જોવા મળશે. આપણે જોઈએ 850 એસપીએ ઉપરની સ્થિતિ તો અત્યારે લો પ્રેશર સિસ્ટમ અહીં છે ને તેનો જે આખો ટ્રફ છે તે આ રીતે ગુજરાત ઉપર બની રહ્યો છે. તો આ રીતે સિસ્ટમ આખી ગુજરાત સુધી પહોંચવાની છે. જોઈએ આજે સાંજની અપડેટ તો રાત્રિના સમયે આજે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને અહીં પહોંચી છે. તો ધીમે ધીમે આ રીતે આગળ વધશે. તમે જોઈ શકો 9 તારીખની બપોરની અપડેટ, જેમાં સિસ્ટમ તેની ગતિ અલગ દિશામાં કરી શકે, પરંતુ તેનો ટ્રફ છે તે ગુજરાત સુધી આપણને જોવા મળશે, જેના કારણે જ્યારે પણ સિસ્ટમ અહીં પહોંચે ત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે.
તો આ રીતે ઉત્તર ગુજરાતના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા તેમજ કચ્છના પૂર્વ સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લો તેમજ ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ આટલા વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે. બાકી લોટરી મુજબ કોઈ કોઈ વિસ્તારોમાં સારા ઝાપટારૂપી વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓન્લી ખેડૂત હેલ્પ.